તો સાતસો પાસઠ વર્ષ પહેલા જોધલપીર બાપા સમાધિ લેવાની તૈયારી કરે, બધા શિષ્યોને ભેગા કરે, જોધલપીર બાપા પદ્માસનમાં બેસી જાય. જોધલપીર બાપાને બધા શિષ્યો પૂછે કે બાપા, તમે પદ્માસનમાં આંખ બંધ કરીને બેસી જશો, પણ તમે આ શરીર છોડ્યું અથવા દેહ છોડ્યો અથવા શરીરમાંથી પ્રાણ ગયો એવું અમને ખબર કેવી રીતે પડશે? ત્યારે જોધલપીર બાપા એવું કહે છે, હંમેશા પીર યા સંત જ્યારે સમાધિ લે ને ત્યારે એક પરચો અને પ્રમાણ આપીને જાય. તો જોધલપીર બાપાએ બધા શિષ્યોને એવું કીધું કે જો હું સમાધિસ્થ થઈશ, જ્યારે મારા શરીરમાંથી પ્રાણ છૂટશે એટલે આકાશમાં એક ઓટોમેટિક નગારું વાગશે, નોબત વાગશે સાહેબ, અને આ મારા આત્મરૂપી જ્યોત અહીંયાથી ઉપરથી જતી દેખાય ત્યારે માની લેજો મેં સમાધિ લઈ લીધી હતી. સાતસો પાસઠ વર્ષ પહેલા જે નોબત વાગતી હોય સાહેબ, એ અત્યારે હાલે વાગે, તાના ભજનનું પ્રમાણ કેટલું હોય?